Vadodaraની M S યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ રામ ભરોસે છે. યુનિવર્સિટીમાં પ્રોફેસરોની ઘટને કારણે અભ્યાસ પર અસર થઈ રહી છે. યુનિવર્સિટીમાં છસો પચાસ જેટલી પ્રોફેસરોની જગ્યા ખાલી છે. અભ્યાસક્રમ એ પૂરો ન થતા વિદ્યાર્થીઓને ભારે હાલાકી થઈ રહી છે. ઉચ્ચ કક્ષાએ રજૂઆત છતાં કાયમી પ્રોફેસરોની ભરતી નથી કરવામાં આવી રહી. વિદ્યાર્થીઓ અને ટીચિંગ સ્ટાફ એસોસિએશને અનેકવાર રજૂઆત કરી છે. કોમન એક્ટ બાદ પણ યુનિવર્સિટીના શિક્ષણ કાર્યમાં કોઈ સુધારો નથી જોવા મળી રહ્યો.
સયાજીરાવ યુનિવર્સિટીની અંદર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ કરે છે અને પોતાનું ફ્યુચર માટે એ આગળ આવી રહ્યા છે, ત્યારે એમએસ યુનિવર્સિટીની અંદર પ્રોફેસર્સની ઘટ પડતી હોય એક શરમદાયક વિષય છે. તો એમએસ યુનિવર્સિટીના અધિકારીઓને તમારા માધ્યમથી કહેવા માંગીશ કે આની અંદર સો સો ટકા વિચાર કરીને વિદ્યાર્થીઓના હિતની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા છે તે પ્રમાણે પ્રોફેસરની પણ સંખ્યા હોવી જોઈએ, એવું અમારું સ્પષ્ટ માનવું છે. હવે યુનિવર્સિટીને રજૂઆત કરવાનો વિષય અમારો છે. યુનિવર્સિટીને જો આની અંદર રસ નહીં હોય તો અમે રસ ધરાવવા માટે આંદોલન કરીશું, પરંતુ અત્યારે હાલ પૂરતું તો એમએસ યુનિવર્સિટીની અંદર સ્પષ્ટપણે અમારું માનવું છે કે પ્રોફેસરની જે કાયમી પ્રોફેસર છે તેમની ભરતી થવી જોઈએ.
આપણે જોવા જઈએ તો પ્રોફેસરની ભરતી કેટલા સમયથી થઈ નથી અને યુનિવર્સિટીએ પ્રોફેસરની ભરતી ન કરવાથી વિદ્યાર્થીઓને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. તેના કારણે બહુ ઇસ્યુઓ એમને કન્ડક્ટ કરવા, ડિગ્રીનો ઇસ્યુ છે, કોન્વોકેશનનો ઇસ્યુ છે, રિઝલ્ટનો ઇસ્યુ છે, સિટિંગ અરેન્જમેન્ટનો ઇસ્યુ છે. એક્ઝામ વેન્યુ, એક્ઝામ લેવાની હોય તો બી બહારથી ફેકલ્ટીના ટીચર્સને બોલાવીને પોતાના સબ્જેક્ટની એક્ઝામ આપવી પડે છે અને એક્ઝામ ન થતાં વિદ્યાર્થીઓને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. જેમ કે કારણ કે યુનિવર્સિટી કેટલા સમયથી ટીચર્સની ભરતી ન કરવાથી વિદ્યાર્થીઓને લેક્ચર્સમાં તકલીફ પડે છે. વિદ્યાર્થીઓ ટીચર્સ ન હોવાથી લેક્ચર્સ કેન્સલ થાય કેન્સલ થઈ જાય છે, એટલે ખૂબ હાલાકી ભોગવવી પડે છે હમણાં.
તો એમએસ યુનિવર્સિટીમાં ટીચરો હોવા ટીચરો નહીં, એના કારણે છે ને છોકરાઓને રિઝલ્ટ મોડું આવે છે અને છોકરાઓ લેક્ચર ભરવા જાય એમને ટીચર હોતા નહીં. પછી બીજા જો ટીચર આપણા પેલા બીજા કામ કરતા હોય છે, જ્યારે એમનું લેક્ચર આવવાનું હોય ત્યારે ટીચર હોતા નથી અને એક્ઝામમાં પ્રોબ્લેમ પડે, કેમ કે એક્ઝામમાં પ્રોફેસર એ લોકો બહારથી બોલાવવા પડે છે, એમને બહારથી ટીચર બોલાવવા પડે છે, કેમ કે અહીંયા છો ટીચર્સ અવેલેબલ નથી. અમારી માંગણી એવું છે કે ટીચર્સ બોલાવે એમએસ યુનિવર્સિટીમાં અને છોકરાઓને છોકરાઓને કંઈ પ્રોબ્લેમ ના પડવી જોઈએ આગળ.
અમે અહીંયા લેક્ચર્સ અટેન્ડ કરવા આવીએ તો પૂરતા ટીચર્સ હોતા નથી, એમની ભરતી થતી નથી, પરમનન્ટ ટીચર્સ પણ હોતા નથી. તો એના માટે અમે એવું જ કહીએ છીએ કે પરમનન્ટ એ લોકોને ભરતી કરી આપો, તો અમને લેક્ચર્સ પણ અટેન્ડ કરવા મળે ને પ્લસ અમારું રિઝલ્ટ પણ જલ્દી આવી જાય અને પૂરતું ચેકિંગ પણ જલ્દી થઈ જાય ને અમને જલ્દીથી જલ્દી રિઝલ્ટ મળી જાય.